જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, હું વિપુલ પટેલ, વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપનીમાંથી આવું છું. આજે આપણે ખેડૂત મિત્રની વાડીએ દિવેલાનું રિવ્યૂ કરવા આવ્યા છીએ. નમસ્કાર.
નમસ્કાર.
દાદા, તમારું નામ?
હનુમાનભાઈ દયાળભાઈ પટેલ, મોટા પીપળા.
મોટા પીપળા, તાલુકો?
ડભોઈ, જિલ્લો વડોદરા.
જિલ્લો વડોદરા. હવે આપણા કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
આ વિશ્વાસ 33 છે.
વિશ્વાસ 33નું વાવેતર કરેલું છે. વાવેતર તમારું ક્યારે કરેલું છે?
દિવાળી લાભ પાંચમ પછી.
લાભ પાંચમ પછી. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, લાભ પાંચમ પછી એટલે કે 11મા મહિનામાં વાવેતર કરેલું છે. છતાં બી તમે દિવેલાની કન્ડિશન જોઈ શકો છો, એની હાઇટ, એની ફૂટ પડેલી છે, માળો બેઠેલી છે. તો દાદા, તમને આ વેરાયટી કેવી લાગી?
સારી લાગી.
એની ફૂટ કેવી પડે છે?
એ સારી પડે.
હવે ખેડૂત મિત્રો, એક તમે જોઈ શકો છો કે આપણે વિશ્વાસ 33માં ફૂટ નીચે જમીનથી અડીને પડશે અને દરેક ફૂટ ઉપર એક માળ લાગશે, એની સાઈડમાં બીજી ફૂટે છે. એવી રીતે 2થી 3 માળ એક ફૂટ ઉપર મિનિમમ 3 માળ થશે. દાદા, હવે તમે આ વિશ્વાસ 33 પહેલી વાર વાવી?
First time.
First time વાવી. હવે ફર્સ્ટ ટાઈમ તમે વાવી છે, આવું રિઝલ્ટ છે, તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
આમાંથી તમે કેટલું ઉત્પાદન લેશો, કેટલું અંદાજિત ઉત્પાદન લેશો તમે?
આ અંદાજી લીટ વાવેતર લીટ થયું છે, 30 મણ ઉપર તો જશે.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, 11મા મહિનાનું વાવેતર છે, છતાં બી ખેડૂતનું માનવું છે કે 30 મણ આજુબાજુનું ઉત્પાદન લેશે. તો તમે દાદા આ વેરાયટી ગામમાં બીજા ખેડૂતોને વાવવાનું ભલામણ કરો છો?
સારું છે.
કરો છો એમ ને? તો કોઈ ખેડૂત મિત્રએ હવે તમને પૂછવું હોય કે આટલું લેટ વાવેતર છે, આટલું સરસ રિઝલ્ટ છે, કોઈના માન્યામાં આવે નહીં.
નહીં.
હવે એમને તમને પૂછવું હોય તો તમારો ફોન નંબર કહેશો તો તમને પૂછી શકે.
ચોક્કસ.
તમારો મોબાઈલ નંબર?
9099202352.
9099 20 23 52.
20 2352.
હવે ખેડૂત મિત્રો, અમારી કંપનીનો હેલ્પલાઇન નંબર છે 98255 24967. તમારે વધારાની કોઈ બી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. બીજું કે અમે અમારી કંપનીની યુટ્યુબ ચેનલ છે વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપની તરીકે, એ ચેનલ ઉપર તમે દરેક આખા ગુજરાતના જુદા જુદા વિસ્તારના દરેક ખેડૂતના આપણી વેરાયટીના બધા વિડીયો તમે જોઈ શકો છો. તેમાં ખેડૂતના ફોન નંબર સાથે આપણે આપીએ છીએ. તો તમે લેટ વાવેતર હોય, એનું પરફોર્મન્સ હોય, કોઈ બી જગ્યાએ તમે ખેડૂતને ફોન કરીને વાડીનું રિઝલ્ટ જોવું હોય, વાડીએ જવું હોય તો રૂબરૂ તમે જઈ શકો છો. ચલો દાદા, જય જવાન, જય કિસાન.
જય.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.